એક નીતા ફૈબા હતા અને એટલા વાસુભાઈ બહુ વયા હતા. અને ગીતામાં તે મેં કે શું અમારા જોઈને તમે દાંત કાઢો છો? મેં ચોક પાડ્યો. તે કે એવું નથી એટલે મેં કીધું અમારા સામે જોઈને તમે દાંત કાઢો.
તેદી તેદી આ મધુલી નું પ્રસાદી નું હતું ને તેદી અમારી એવું હતું નહીં બા, એક જ નહીં, બધા
જય દશામાં. કળિયુગમાં જ્યારે મનુષ્ય આધિ,
તે
દાંત કાઢતા
વ્યાધિ અને વિપત્તિથી
કે તમે કે આવું લીલા
હતા. બે હાવ એક ઓલા
ઘેરાઈ જાય છે,
પોલકા પહેરે ને
પહેર્યા.
ત્યારે સુખ, સમૃદ્ધિ
ગુલાબી હાડી પહેરી ને ઈ કે નીતુ કે બે
તે સંપલ નથી
અને શાંતિની
હાવ કેમ એક બાઈ પહેરે
ગયા ત્યાં એવું
શોધ માટે વ્રત, ઉપવાસ અને વિધિ વિધાનનો
છે. મેં અમને તો અત્યારે ખબર પડી.
એ તારે તો આપણે એવું ધ્યાન ન હોય, આવું હોય મેચિંગ કર્યું હોય કદાચ દેરાણી જેઠાણી છે ને.
સહારો શોધે છે. દશામાનું વ્રત આ જ પ્રકારે તમામ પાપોમાંથી મુક્ત કરી
ના, અમારે હાવ નથી કલર ગમે.
સાંભળી જ લેવી પછી.
સુખ, સમૃદ્ધિ અને
તો માર હાવ અમને કઈ કલર
ગાંઠ બધી છોડી
શાંતિના
ન ગમે.
નાખવાની હતા હોય કે જઈશે હવે.
માર્ગે દોરે છે. આજે હું તમને દશામાના
એટલે એમને એક
જય દશામાં.
વ્રતની વિધિ કહીશ.
કલર ન ગમે, એમને લીલા પીળા ગમે.
જય દશામાં.
અને હું એવા લઉં તોય ન ગમે.
એવું.
જય દશામાં.
જય દશામાં.
જય જય દશામાં. દશામાનું વ્રત કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે અને
મારી પાસે
તો ઉલાઈ નાખ્યું પાછું.
જો દશા ખરાબ ચાલતી હોય તો એમાં સુધારો થાય.
લાવો
આ વ્રત અષાઢ વદ અમાસ એટલે કે દિવસના દિવસથી શરૂ કરાય.
શું
આ વ્રત કરનારે
લાવો દોરી.
જે હોય એમ.
સવારે નાહી ધોઈને વાર્તા સાંભળવી અને 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા.
ઘરમાં કઠણ ગાંઠ હશે એટલે
માટીની સાંડણી બનાવી તેનું પૂજન કરવું અને 10મા દિવસે આ સાંડણીને જળમાં પધરાવવી.
કારીગર છે.
જો લીધી ને પછી
વ્રત પૂરું થાય વ્રતનું ઉજવણું કરવું. એક રૂપાની સાંડણી બનાવી તેને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. જય દશામાં.
આ તો છેલ્લી ગાંઠ રાતે છોડવાની, હવે આરતી કરીને તો.
હવે હું તમને દશામાના વ્રતની વાર્તા કઈ સંભળાવું. અષાઢ મહિનો આવ્યો, દિવસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાનું વ્રત કરે, નદીમાં નાય. નદીના કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદીને આરે ગઈ અને પૂછ્યું, બહેન, તમે શાના વ્રત કરો છો? બહેનોએ કહ્યું, દશામાના. એ વ્રત શી રીતે થાય? દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું, 10 સૂતરના તાતણા લેવા, તેને 10 ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવું. દાસી મહેલમાં આવીને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજા કહે, એ વ્રત કરવાથી શો લાભ? રાણી કહે, નિર્ધનને ધન મળે, પુત્ર અને પરિવાર વધે. રાજા કહે, મારે ધનની ખામી નથી, હાથી, ઘોડા, રાજપાટ જે જોઈએ તે બધું છે. રાજાના અહંકારના વચનોથી રાણી રિસાયા અને ખાધા પીધા વિના જ સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને રાજ્યમાં બધે ફરી વળ્યા. સવારનો પહોર થયો. રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસોય ના મળે. કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણોય નહીં.
પીઠ વધે, પીઠ વધારે વધે.
ગામની પ્રજા રાજાને કહેવા લાગી,
કેવું
ઝડપી ઝડપી વાર્તા
હવે તમે પહેરે લુગડે બહાર નીકળો, તમારા રાજમાં માઠી દશા બેસશે.
છે?
રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદરે ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ.
તો આવવા દે. હમણાં તને બતાવ.
રાણી કહે છે, આપણી દશા કઠણ છે, આપણે અહીં રહેવામાં સાર નથી.
કોપીરાઇટ વધારે.
આમ કહી રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. રસ્તામાં કુંવરને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ગામ આવ્યું. રાણી કહે, બેન, બટકું રોટલો આપીશ? જા જા ભિખારણ, મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે, શરમ નથી આવતી? તેવું બહેનપણીએ કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી.
ચાંદની સાંભળી નથી.
રાણી બંને રાજકુમારોને લઈને વાવમાં પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો બંને રાજકુમારોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવી અને કહ્યું, મારા બંને દીકરા વાવમાં પડી ગયા છે.
19 જણા.
રાજાએ કહ્યું, કલ્પાંત શું કામ કરો છો? જેના હતા એને લઈ લીધા. ત્યાંથી તેઓ દૂર આવ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, એને મળ્યા વિના કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું, તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે.
રજા કઈ કરે?
બહેન કહે છે કે મારા ભાઈ ભોજાઈ મળવા ન આવે. બહેને વિચાર કર્યો
આરતી હાલે ઈલા હવે ચાલે હે હું હારું વાત.
કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડા, ગાડી, રથ, પાલખી વિના આવે નહીં. બેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકળું લીધું અને માટલીમાં ઘાલીને મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગઈ અને સાંકળું સાફ થઈ ગયો.
આ છેલ્લો દી ખબર હે ને હું આવીશ. ચાલો.
રાજાએ વિચાર્યું કે માં જણી બહેન મને મારી નાખવા રાજી ના હોય, પણ આ તો બધા દશાના ખેલ છે. એટલે માટલીને હોયમાં ભંડારી એ લોકો આગળ ચાલ્યા. આગળ મોટી નદી આવી. તેમાં ચીબડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, અમને બહુ ભૂખ લાગી છે, એક ચીબડું ખાવા આપો તો સારું.
પકા જેવો થઈ ગયો પકા.
ખેડૂતે એક ચીબડું આપ્યું. સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં એવું નિયમ હતું, એટલે ચીબડું રથમાં મૂકી તેઓ સૂઈ ગયા. ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામના કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો, તેથી એ રાજાએ સૈનિકોને શોધ કરવા માટે અહીં મોકલ્યા હતા.
આ કોણ પ્રસાદી તમે લાવ્યો ને તે આમાં નાખી એટલે વાટકી ખાલી થઈ તમારે હજી બે વાટકી ઓળખી.
રથમાં જે ચીબડું હતું તે અચાનક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું. તેથી સૈનિકોએ તેઓ બંનેને માર મારીને પોતાના રાજા પાસે ખેંચી ગયા.
એટલે લેતા જઈએ.
પેલા રાજાએ એમને જેલમાં નાખ્યા અને રાણીને જુદી ઓરડી આપી.
એ એની હે.
હા.
એટલું દુઃખ પડતામાં તો 12 મહિના પૂરા થયા.
એમ ને
ઓલા પણ બે.
અષાઢ મહિનો આવ્યો.
ભૂકા કાઢે એમ.
દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, એટલે તો આવું નહીં થયું હોય.
હા, ભૂકા કાઢ્યા. સુખાભાઈ ભૂકા કાઢવાનું ચાલુ લાગે. સુખાભાઈ માર્કેટમાં.
લા, હું દશામાનું વ્રત કરું.
સોયત્રા કાઢે.
તેણે 10 દિવસ નકોડા ઉપવાસ કર્યા. 10 દિવસ પૂરા થયા. 10 મુઠ્ઠી ઘઉં લીધા, માટીની સાંઢળી બનાવી. એવી રીતે તેણે વ્રત પૂરું કર્યું.
જમાડ્યા. જમાડીને ઓરડીમાં આવ્યો.
કપડા કમા કોઈ ના.
રાત્રે ઘરમાં રાખી સવારે 4 વાગે જળમાં પધરાવી. જળમાં પધરાવતાની સાથે ગામના રાજાને સ્વપ્ન આવ્યું, વિના વાંકે રાજાને જેલમાં પૂર્યો છે, તેને તું સવારે છોડી મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે, તે સવારમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માને તો જેવી એની દશા થઈ છે તેવી તારી થશે. સવારના પોરમાં રાજકુમાર આવ્યો. રાજાએ પેલા કુંવરનું માથું જોયું, લીલું તાજું ચીબડું હતું. સ્વપ્ન સાચું પડ્યું એટલે તેણે પેલા રાજાને જેલમાંથી છોડી મૂકવાનો હુકમ કર્યો. સારા વસ્ત્રો પહેરાવી તેણે રાજા રાણીને રજા આપી અને કહ્યું, તમે મારા ગુનામાં નથી, પણ તમારા ઉપર કોઈ દેવીનો કોપ ઉતર્યો હોય એમ લાગે છે. રાણી રાજાને કહે છે, આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી ત્યાંથી આગળ જાય છે. રાજા વિચારે છે કે મા જેવી બેન મને મારવા રાજી ન હોય, માટલી કાઢી જોતા જઈએ. જરા ખોલીને જુએ છે તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાટું દીઠું. માટલી રથમાં મૂકી રાજા રાણી રથ ઝટ ચલાવો કઈ આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા તો ખરા, પણ પાછા આપવા કેવી રીતે? એમણે ઘરડા ડોશીનું રૂપ લીધું. છોકરાઓને આંગળીએ વળગાડીને આવ્યા અને રાજાને બૂમ પાડી, ભાઈ, રથ ઊભો રાખો ને, આ બંને રાજકુંવરો જેવા છોકરાઓ ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે તેમના છોકરાઓને ઓળખ્યા અને બંને રાજકુંવરોને વાલથી ઉપાડી લીધા. ડોશીમાએ કહ્યું, આજથી તમારી વળતી દશા થશે. તમે અહંકારના વચનો કાઢ્યા હતા એટલે તમારી દશા કઠણ હતી. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો. એટલું કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા, રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલા જાકારો દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. એ રાણીને ઓળખી અને ભેટી પડી અને કહ્યું, અરે બેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણી કે, મારી દશા કઠણ હતી ત્યારે તમે મને કટકો રોટલોય ન આપ્યો, તેથી હવે અમે નહીં રહીએ. એટલું કહી રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને પોતાને ગામ આવ્યા. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. આ વાત સાંભળતા વાજતે ગાજતે ગામ લોકો સામયિક કરવા સામા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના મહેલમાં આવ્યા. સૂર્યના તેજ પેટે તેમની કીર્તિ વધી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. રાણીએ 5 વર્ષ પૂરા થયા એટલે કૃપાની સાંગળી બનાવી વ્રત ઉજવ્યું. દશામાએ જેવી રાજા રાણીની દશા વાળી એવી સૌની વાળજો. જય જય દશામાં.
કોઈના કરવાનો ના એટલે પૂજવાનું કરવાનું. હા, પૂજવાનું છે બધાને.
આમાં મેં બસ.
નવરા હોય કરીને રાખી.
હા, કરવાના જ છે.
એ બીજો મોબાઈલ લે.
પછી આ બી દેરાણી જેઠાણી પૂજવાનું.
એટલે લાઇવ કરો હો.
લાવવાનું કરે.
બંધ કરો.